Surendranagar વઢવાણના વસ્તડી ગામે આવેલ માધ્યમિક શાળામાં વિદ્યાર્થીને શોર્ટ લાગતા ઘટના સ્થળે તેનું કરુણ મોત નીપજ્યું હતું. શાળામાં પાણીનું કુલર શરૂ કરવા ગયેલા ધોરણ 9ના વિદ્યાર્થીને વીજ શોક લાગ્યો હતો. કિશોરનું મોત નિપજતા પરિવારજનો સહિત સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ છે. આ મામલે મૃતક વિદ્યાર્થીના પરિવારજનો દ્વારા શિક્ષકો પર ગંભીર બેદરકારીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરતા આ મામલે તપાસ કરવાની અને જો કોઈ શિક્ષકો દોષિત જણાશે તો ગંભીર બેદરકારી બદલ કડકમાં કડક જે રીતે સજા કરવાની પણ વાત કરવામાં આવી છે. ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાય છે કે કેમ તેના પર હાલ સૌની મીટ મંડાયેલી છે. જ્યારે વિદ્યાર્થીના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છે અને જવાબદારો સામે કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે.
પરિવારને હું મારા સંવેદનાપૂર્વક દુઃખ વ્યક્ત કરું છું. જે એક્સિડન્ટની આ ઘટના ઘટી છે એ ખરેખર દુઃખદ છે. નવમા ધોરણનું એક બાળક રમતું રમતું જ્યારે એક ક્ષણ વારમાં એમ મૃત્યુના મોખમાં ધકેલાતું હોય ત્યારે ખરેખર દુઃખદ આ ઘટના છે. તુરંત જ મેં જિલ્લા શિક્ષણ અધિકારીને સ્થળ પર મૂકીને તમામ રિપોર્ટની ચકાસણી બધું જ મેં માંગણી કરી છે. શાળામાં આચાર્ય પણ બીજે કંઈક ટ્રેનિંગમાં હતા અને આ એક કઈ રીતની ઘટના ઘટી છે એ તપાસ કરીને અમે પહેલી નજરે તો એક એક્સિડન્ટ પ્રકારનું આ ઘટના છે અને પછી શું આવે એ જોઈશું. હાલ સાયલા સરકારી હોસ્પિટલમાં બાળકનું પીએમ થયા પછી એમના પરિવાર સાથે એમને મદદ માટે અથવા કંઈ પ્રોબ્લેમ ના આવે એમાં અમારા બે કર્મચારી મિત્રો પણ ત્યાં હોસ્પિટલ રાખ્યા છે.
બનાવમાં તો સવારમાં નિશાળે મોકલ્યો હતો છોકરાને. હવે અહીંયા નવમા ધોરણમાં ભણતો હતો અને પાણીના પલાંટે પાણી ભરવા ગયો અને શોર્ટ થઈ ગયો. અમને આ દવાખાને લઈને વી આવ્યા. પછી સાહેબે ફોન કર્યો કે તમારા બાબલા શોર્ટ થઈ ગયો છે તો તમારા દીકરાને મોકલો, તમારા ભાઈના દીકરાને. પછી એમ કીધું મેં ભાઈ ઘીરે નથી, તો કે તમે ગમે મોટા અહીંયા આવો. કે.
બનાવમાં તો એ કે મારા ભાઈના દીકરો દોડ દોડ આવ્યો કે ભા દોડો, સુમિતભાઈને શોટ આવ્યો નિશાળે, દવાખાને લઈ જાય. એની રૂમ હાવ બા દરવાજા ગેટ બહાર છે, તો અહીંયાથી એને શું કામ મોકલવો જોઈએ? અમુક માસ્તર એમ કહે છે કે મોટર ચાલુ કરવા ગયો હતો, તો એને શું કારણે મોટર ચાલુ કરવો જોઈએ? કોઈ હતા જ નહીં વિદ્યાર્થીઓને પગારદાર રખાય ને, બાળકોનો શું લે મોકલવા જોઈએ? કરાવે છે, હા કરાવે છે, કાયમ ફોન હોય આવે છે કે આવજો, આટલું આ કામ છે, આજ આમ છે, કચરો વાળવાનો છે, આટલું પ્લાસ્ટર કરવાનું છે, રેતી સાળવાની છે.
અમારા શિક્ષણ વિભાગના બે વર્ગ 2ના અધિકારીઓ ત્યાં કાર્યરત સાયલાની અંદર મોડલ સ્કૂલના પ્રિન્સિપલ ડૉક્ટર ભાર્ગવ દવે અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કાર્યરત રસિકભાઈ રાજોસરા બંનેને તાત્કાલિક પ્રાથમિક ધોરણે તપાસ માટે મોકલેલ. તપાસ દ્વારા માહિતી સામે આવેલ કે 10:30 કલાકે બાળક શાળામાં ગયેલ અને પાણી પીવા બાબતે તેને વીજ કરંટ લાગતા સરકારી અસ્પતાલમાં દાખલ કરવા પડેલ હતો. બાળકને ડોક્ટરો દ્વારા મૃત જાહેર કરવા આવેલ અને પીએમ અર્થે ખસેડવામાં આવેલ હતો. ત્યાં સુધીની વિગત હતી અને બાકી એની પાછીની પાકી તપાસ માટે અહીંયાથી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી કે એન બારોટ અને ભાર્ગવ દવેને ફરીથી તપાસ માટેના આદેશ કરેલા છે. જે તપાસ આવે અમે નિશ્ચિતપણે જે યોગ્ય પગલાં લેવા થતા હશે એ પગલાં લેવા માટે કટિબદ્ધ.